ઇકો સેન્સિટીવ ઝોન હટાવવાની માંગ સાથે સુરતમાં દેખાવ કરવામાં આવી રહ્યો છે. ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના સુરતમાં વસતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વરાછા સ્થિત સરદાર પ્રતિભા નજીક પ્રતીક ધરણા. સરકાર ખેડૂતના હિતમાં નિર્ણય નહીં લેતા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. ઇકો સેન્સિટિવ ઝોનને કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટીવ ઝોન હટાવવાની માંગ કરવામાં આવી છે. પોલીસે તમામ વિરોધ કરનારની અટકાયત કરી લીધી છે.
જય હિન્દ. આજરોજ સરદાર સાહેબની પુણ્યતિથિ નિમિત્તે સુરત ખાતે જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના એકસો છન્નું ગામોની અંદર જે સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે, એમના વિરોધને લઈ આજે ગામના આગેવાનો દ્વારા સુરત ખાતે સરદાર સાહેબના માંગણ ચોક ખાતે ફૂલહાર કરી અને આજે અમારો ખેડૂતોના ન્યાય માટે વિરોધ એક નોંધાવેલો. અમે ઓફિશિયલી એક દિવસના પ્રતિક ધરણાની પરમિશન માંગવામાં આવેલી, પણ સરકારે તાનાશાહી રાખી અને એ પરમિશનને નામંજૂર કરવામાં આવી હતી. છતાં અમે સાહેબની રિક્વેસ્ટ સાથે ત્યાં અડધી કલાક માટે અમે અમારા સૂત્રોચ્ચાર સાથે સાહેબને ફુલહાર કરેલા. ત્યારબાદ પોલીસે એમની કામગીરી કરીને અમને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવ્યા છે. એકસો છન્નું ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોન લાગતા ત્યાંની જમીનોને લઈ અને બધાને લઈ ખૂબ મોટી અસર થવા જઈ રહી છે. ત્યારે આપ સૌ પણ આ આંદોલનની અંદર જોડાવે એવી આપ સૌને વિનંતી છે. જય હિન્દ, વંદે માતરમ.